Hello guys, finally આજે કાઢ્યું છે ઘર કામ, કારણ કે નવરાત્રી હવે ખાલી 2 દિવસ જ કમિંગ સૂન છે, એટલા માટે ઘર સાફ સફાઈ કરી નાખે. અત્યારે ન કરી શ્રાદ્ધમાં પણ, કારણ કે નવરાત્રીમાં હજી ચોલીને બધું બહુ બધું બનાવવાનું છે મારે, એટલા માટે એડવાન્સમાં કામ કરી નાખું. દિવાળી વેકેશનના કવર લઈ આવ્યું. તમને કયું કવર ગમે છે બધાથી બેસ્ટ? કુંજલ દીદીને આ બહુ ગમે છે, બહુ માંગે છે, તો હું દેતી નથી, કારણ કે હું માંડ માંડ આ બધા કવર લાવીશું. 1, 2, 3, 4. આ બે મારા છે અને આ બે કવર મારા ફ્રેન્ડના છે મંગાવેલા. એના પાસે 30 મોબાઈલ છે, મારા પાસે પણ 30 મોબાઈલ જ છે. બધી સાફ સફાઈ કરી નાખ્યો ફટાફટ, કારણ કે આખું ઘર આમ રમણ ભમણ પડ્યું છે. સોનાની બુટી મૂકવાની છે મારે. આ મારા બ્લૂટૂથ, આ મારું સ્ટેન્ડ છે ગાઈઝ, બ્લોગિંગ માટેનું. આ મારું નાનું સ્ટેન્ડ, આ બિગ. એ ભગવાન, બધું કેવું થઈ ગયું છે ગાઈઝ. ઓ my God, એ જ તો ફોક્સ છે નવરાત્રીનો. હવે શું કરો, આપણે ગેમનું પ્રમોશન કરશે. આમાં લખ્યું છે કે પૈસા જોતા હતા, મારા પાસે તો હતા નહીં. પછી મને યાદ આવ્યું કે મારી પાસે તો ગેમ છે, મેં નાખી દીધા એમાં પૈસા, એટલે ઘડીકમાં લાટ બધા પૈસા ભેગા થઈ ગયા. આપણે પ્રમોશન કર્યું ત્યારનું છે. આમાં હું લખ્યું? ગાઈઝ, આવું છે ગાંડાને ગામનો હોય એની જેમ મારું કામ આવું છે બધું. આમ જો, આ બધું મારું, આ બધું મારું કટલેરી, મેકઅપ બેકઅપ. એટલે પગ મયડાઈ જાય ને તો આ લેપ લગાવવાનું, એટલે મસ્ત થઈ જાય પગ. આ બધું છે ને સાફ સફાઈ કરવાની સાસ.
સારું, ચલો ગાઈસ, કામ કરું છું, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ગાઈસ, ફાઇનલી આપણે ઝુંઝળા ખેરવા માંડ્યા છીએ. હાલો બધા ઝુંઝળા ખેરવા. આમ જો આ બધું. ધુંજાળા ખેરવા માટે નવું ટી શર્ટ લીધું છે ગાઈસ. નવા ટી શર્ટ થી ધુંજાળા ખેરીને તો બહુ સારા ખેરે. જૂનામાં રહી જાય, નવામાં ન રહે. છે ને, એ ચડવું મારે કેમ ચડવું એમ થાય, પડી પડી હોવ તો એ હું ચડી હોય. આવ્યો તો હેઠી. સો ગાઈસ, ફાઇનલી મારે ચડી ગઈ ગમે એમ કરીને. હવે બધે પોતા મારવાના છે. પેલા પુટ્ટી વાળું, પછી તાજું પાણી. પેલા સાફ કરવાના છે. આમને નવરાવા પડે કોક દિવસ. આ બે બહુ પ્રોબ્લેમ થાય છે. વરસાદ આવ્યો? હા, આવ્યો ને. વરસાદ હોક નથી લેતો અને હું તો રાખું. એ ભગવાન.
હર વર્ષે ધોઈ નાખો આખો રૂમ, પણ આ વર્ષે રૂમમાં કટલેરી પડી છે ને એટલે ધોવાય એમ નથી, એટલે હાથે હાથે જ કરવું પડશે બધું સાફ સફાઈ. બધે હાથે હાથે પોતા મારવા પડશે. તો સો ગાઈસ, જલ્દી ફટાફટ પોતા મારી દો, કારણ કે અહીંથી નામ મારવાના છે. Okay, bye bye. Guys, બહુ બીક લાગે છે મને અહીંયા પડી હો તો મારી દિવાળી હદરી જાય, પણ આ તો કરવું પડે છોકરીની જાતે. એક માળી ઓલરેડી સાફ થઈ ગયું છે. હવે છે ને એક કામ કર, હાલ. લે સુમિત, એક કામ કરતો.